ભેંસ કરે નહીં.
હા, સાચી વાત છે.
એટલે તમારાથી સજ્જન માણસ દૂર રહી ગયા. અટાણે ઓલા સતુ ભુવાની મેલડીમાં અટાણા માણસો ઊંધા પડીને પૈગે લાગે.
હા, બહુ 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 વિડીયો આવે એના.
હવે ઈ તેલમાં હાથ નાખવાથી હું કોઈના છોકરા પરણી જાય?
ના ભાઈ ના, કોઈને નોકરી નોકરી.
હવે ઈ 21 21 લાખ રૂપિયાના દાન દે
હમ.
તો ન્યા ક્યાં કારખાનું છે 21 લાખ રૂપિયા? જો 21 લાખના દાન દેવા હોય તો એને પબ્લિક ભેગી કરવા.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું DBS Gujarat YouTube ચેનલમાં એક નવા વિડીયો સાથે. થોડા દિવસો પહેલાં મનસુખભાઈ રાઠોડનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું, જેની અંદર એક વ્યક્તિ મનસુખભાઈ રાઠોડને એવું કહ્યું હતું કે સત્તુ ભુવાના પર્દાફાશ કરો, સત્તુ ભુવો પાખંડી છે. આવું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ ગયું હતું. તે પછી દરેક સમાજના અલગ અલગ આગેવાનો મનસુખભાઈ રાઠોડને ફોન કરતા અને એકબીજાની યુટ્યુબ ચેનલમાં રેકોર્ડિંગો મૂકતા અને સત્તુ ભુવાજીના સમર્થનમાં હતા. કોઈ વ્યક્તિઓ મનસુખભાઈ રાઠોડના સમર્થનમાં પણ હતા. અત્યારે મનસુખભાઈ રાઠોડને અમદાવાદના મનુભાઈ મકવાણાએ ફોન કર્યો છે અને તે પણ ભુવાઓ વિશે અને વાત કરી રહ્યા છે. મનસુખભાઈ રાઠોડ સત્તુ ભુવાજીના ઉદાહરણ આપી રહ્યા છે. આ ઉદાહરણ તમે સાંભળો, સાંભળ્યા પછી તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને જો DBS Gujarat YouTube ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અને મિત્રો, હા, તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી ખાસ
હાલો,
હેલો, જય ભીમ મનસુખભાઈ.
જણાવજો.
જય ભીમ.
જય ભીમ. એક વાત મારે સમજવાની છે
હા,
કે આ જે અઢી શબ્દ કે અઢી શબ્દ એટલે શું?
હે,
અઢી શબ્દ કહે છે ને અમુક માણસો, અઢી શબ્દની દેવી, અઢી શબ્દની દેવી, તો એ છે શું?
એટલે તમે કોણ બોલો?
હું અમદાવાદથી બોલું છું.
કોણ કોણ બોલો?
બરોબર? હું અમદાવાદથી મનોજભાઈ મકવાણા બોલું છું. હું દલિત છું.
હા,
બરોબર. અને હે
એટલે દેવગતિમાં વાત કરવા માંગો છો?
હમ
હું નામ કીધું તમારું?
મનોજભાઈ મકવાણા.
અને અમદાવાદમાં ક્યાં રહ્યો?
હું અમદાવાદમાં ચાંદલોડિયા રહું છું અને મારું ગામ છે મોરવાડ,
મોરવાડ ક્યાં આવ્યું?
દર્શન હોટલની બાજુમાં.
હે,
દર્શન હોટલની બાજુમાં સાયલા જે રહ્યું ને, સાયલા, સાયલાની બાજુ આજુબાજુમાં.
હા, ઓકે, બોલો શું હતું?
હમ. એ આ અઢી શબ્દ, અઢી શબ્દ બધા કે અઢી શબ્દની દેવી, અઢી શબ્દની દેવી, બરોબર? એ અઢી શબ્દ એટલે શું?
અઢી શબ્દની દેવી એટલે અઢી અઢી આખરી રહીને એને અઢી શબ્દની દેવી કીધી.
હા, પછી
અઢી અઢી આખરી.
એ તો ખ્યાલ જ છે મને, બરોબર કે
હા, તો પછી એટલે અઢી શબ્દની દેવી. હવે અઢી શબ્દ એટલે શું? આ બધી મૂળ તમને ભ્રમમાં ઘાલેલા છે. અઢી શબ્દ એટલે પ્રેમ થાય.
એ વાત એ સાચી, પ્રેમ થાય.
અઢી શબ્દ એટલે પ્રેમ. પ્રેમ વિના પાવત નહીં વલલ કરો હલા હજાર, કદાચ તાવા કરો ને માનતાઓ રાખો ને લાડવા ચડાવો, પણ પ્રેમ વિના પોગત નહીં.
હમ હમ એ વાત તો સાચી, એકબીજાનો પ્રેમ હોય તો બધું પોગે બધાને.
એટલે એ બધું બધું એ આ આપણી નાઈટને બધું દીધું છે.
નકર
દેવી પૂજકને, દલિતોને, ભરવાડ ને રબારી ને આ જે કઈ જે અભણ સમાજ છે એને આ બધા લાકડા ખોયા છે ઓબીસી સમાજને.
હમ હા હા, ઓબીસી સમાજ.
ઓબીસી, એસી ને એસટી આ ત્રણ સમાજ આની અંદર પીછાય છે.
હા, એટલે કાલે કાલે અમારે તમારી ચર્ચા ચાલતી હતી એક ભાઈ સાથે.
હા,
એ ભાઈએ મને કીધું, મને કે તમે મનસુખભાઈને પૂછી જોજો કે અઢી શબ્દ એટલે શું કે, એમને નહીં ખ્યાલ હોય.
અઢી શબ્દ એટલે પ્રેમ થાય. અઢી અક્ષર પ્રેમ કા જો પઢે સો પંડિત હોય.
હમ
હા, અઢી શબ્દની દેવી એટલે પ્રેમથી બોલાવો તો આવે.
હમ નકર નો આવે.
મારી અઢી શબ્દની દેવી, મારી 3.5 વેણની દેવી.
હમ
આ બધું એવું બધું છે. એ બધું આ ગલકા ઘાલેલા છે ભાઈ.
સાચી વાત છે, ગલકા ઘાલેલા છે બધા.
એટલે એ બધા જે પૂર્વજો
ગલકામાંથી આપણે કોઈ એમને આપણે કોઈ બહાર નીકળતા નથી ગલકામાંથી.
તમે સમજતા નથી, હજી આપડા પૂર્વજોના માને છે,
હમ
બાપ દાદાની કેણી માને છે, એટલે દુખી જ થવાના.
હમ
તમે તમારા બાપ દાદા આમ કરી ગયા, બાપ દાદાને પહેરવા સોણા નહોતા, એવું જીવો ને તો
હમ હા, સાચી વાત છે.
હે તો અટાણી એને પહેરવા સોયણા નહોતા, કાંઈ નહોતું, એવું જીવો ને,
હમ અને એ તો અને એ બાપ દાદા બધું કરતા હતા બધું, પણ એ માયલું તો આપણે કોઈ કરતા નથી કાંઈ.
એવું જીવતા નથી. હા હા હા.
એ જીબાનના પાકા હતા, આપણે જીબાનના ખોટા છીએ. અભી બોલા અભી ફોક.
આ બધી વસ્તુ વડવો એ કહી ગયા તા ને આપણા બાપ દાદા કહેતા તા ને પૂર્વજો જે કહી ગયા એ કરવું જોઈએ ને એ બધું કયું છે તમને ગલકા ઘાલવાનું. પૂર્વજોને પહેરવા લુગડા નહોતા, એ સડિયું પહેરીને રખડતા હતા ને તૂટલા લુગડા પહેરીને જીવતા હતા. અટાણે તમે એવું જીવો ને તો ખાલી એટલું જ કહી ગયા છે.
હમ હા, સાચી વાત છે.
એવું જીવો એને સારી સાયકલ નહોતી એને, અટાણે ફોર્ચ્યુનરમાં ફરી છે.
હમ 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 હમ
એ બાબા સાહેબની દેન છે. પૂર્વજોએ કાંઈ જે કર્યું નહીં, ભણ્યા નહીં, હારા પડતા બાબા સાહેબના શિક્ષણ થકી તમને લાભ મળ્યો,
એ વાત તો સાચી.
તમને ભણવાનો અધિકાર મળ્યો, તમને સમાજમાં પ્રવાહમાં ભણવાનો અધિકાર આપ્યો. આ બધા અધિકાર ન હોત તો પૂર્વજો તમે હજી મારો ભાઈ ઢેફા બાંધતા હોત,
હા, સાચી વાત છે.
દાઢીઓ મોવારા વધારે હોત ને પગે લાગતા હોત.
હમ હવે આપણામાં ક્યાં કોઈ મોટા કલેક્ટર અને પીએસઆઈ હતા? અત્યારે આપણામાં પીએસઆઈ ઓફિસરો બધા છોકરાઓ છોકરીઓ ઘણાય છે, શિક્ષકો.
એ જે એના જેના પૂર્વજોના પગે કોને લગાય, જેને જેના બાળકોને ભણાવ્યા.
એટલે હા, એના બધું જીવન.
એને જેના બાળકોને ભણાવ્યા, શિક્ષણમાં એને પ્રવેશ કરાવ્યો, આવડે એને તો મંદિરોમાં પ્રવેશ કરાવ્યા ને પુણ્યમું ભરાવ્યું.
હમ.
હાલો સાવનમાં એ પગે લાગવા પુણ્યમ ભરવા જવું છે, હાલો મોગલમાં એ પુણ્યમ ભરવા જવું છે, હાલો અઢી આખરીએ, હાલો ખીમડિયાને લાડવા ચડાવવા જવું છે, પાંચ આખરિયાને લાડવા ચડાવવાના, અઢી આખરીને ચોખા ચડાવવાના, ભૂતળા દાદાને ફલાણું ચડાવવાનું.
હમ. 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 હમ.
આમ કરી કરીને આવડ્યા એને આમાંથી નવરા રહ્યા નહીં, છોકરા ભણ્યા જ નહીં. પછી શું થયું, જે ભણેલા છોકરા હતા એના તમે વિચારધારાથી તમે એના મજૂરી કરવી પડી.
હમ.
તમે ગુલામ બન્યા, ભણ્યા નહીં એટલે.
હમ.
રાજા બનવું હોય ભણવું જોઈએ.
હમ. અને કદાચ દેવનું કોઈ એવું તમારે ભાઈ બળ હોય તો એના એવા પ્રમાણ જો તમારી જોડે હોવો જોઈએ ને, ખાલી ધૂણવાનું, પાવામાં હાથ નાખવાના બધું.
એના પ્રમાણ હોય, એના પ્રમાણ જો દેવના હોય તો જેટલા દેવ માનસ એના ઘરે જોઈ લીજો, જેટલા માતાજીને માનતા છે ને જેટલા ભૂત ભુવાન ભુવારડેમ પડ્યા છે એનું ઘરે સુખી નહીં હોય, એના મોઢાય કારા થઈ ગયા છે ને એના મોઢેમાં નૂર નહીં હોય.
હા. હા. હમ.
શું કામ કે એ દાણા જોવામાંથી ને અંધશ્રદ્ધામાંથી નવરા નથી, એટલે એના મુખનું તેજ ઘટી જાય.
હમ.
તમે સમજી ગયા? કેમ કે એ આખી રાત ઉજાગરા કરે, માતાજીના વસન વધાવા લે, વાણા વારવામાં રહે આખી રાત. તમે કહો ચાર શોકની ધૂળું લેવન, માથાથી ઉતારી આવન, મોવારા કાપન, લટુ લીયન, નહીં હોય એવા નખરા કર્યા કરે. એમાંથી નવરા રહીએ તો કંઈક કામ ધંધો કરે ને.
હા, સાચી વાત છે. આખી રાત ઉજાગરા કરે એટલે દિવસના હુઈ રહે.
એટલે દિવસના હોય રે. પછી બીજા નંબરની અંદર કે એને પછી હારા માણા એની પાસે નો બેઠા હોય.
હમ.
તમે જે દાણા જોવા વાળા હોય એની પાસે બેઠા હોય કોણ હોય? જે માનવા વાળા હોય એ.
હમ. બીજે તો હોય નહીં.
સજ્જન માણસ એની પાસે નો બે, એને ખબર છે કે આના વિચાર ખરાબ છે એટલે આની પાસે બેહીને આપણું મગજ બગાડાય નહીં.
નહીં.
કેમ કે જે માણસ અમુક જો ક્રોધ કરતા હોય, અમુક પોતાનો આવેશ કરતા હોય, એનાથી માણસ દૂર થઈ જાય, પણ એને કે નહીં.
હમ.
સજ્જન માણસ એ દૂર તમારાથી દૂરી લઈ લે, પણ તમને પછી કાંઈ તમારી હારે બહેસ કરે નહીં.
હા, સાચી વાત છે.
એટલે તમારાથી સજ્જન માણસ દૂર રહી જાય. આ અટાણા ઓલા સતુ ભુવાની મેલડીમાં અટાણા માણસો ઊંધા પડીને પગે લાગે.
હા, બહુ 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 વિડીયો આવે એના.
હવે ઈ તેલમાં હાથ નાખવાથી હું કોઈના છોકરા પરણી જાય?
ના ભાઈ ના, કોઈને નોકરી
હવે ઈ 21 લાખ રૂપિયાના દાન દે
હમ.
તો ન્યા ક્યાં કારખાનું છે 21 લાખ રૂપિયા? જો 21 લાખના દાન દેવા હોય તેને પબ્લિક ભેગી કરવાની જરૂર ક્યાં છે? ઘરે ઘરે જઈને જેના ગરીબ માણસના ઘરે હોય, ગામડે ગામડે જઈને તમે ગરીબ માણસોના ગોતીને દી આવો ને.
પણ એવું થોડું કે ગામડામાં જ ગરીબ છે, અમદાવાદમાં કેટલી પબ્લિક ગરીબ છે.
એ ગરીબ છે એ બધા દાણા જોવા વાળા, ધૂણવા વાળા, અંધશ્રદ્ધા વાળા, કોઈ તમને કહું મનના વેગ, કોઈ અમુક માનસિક બીમારી વાળા, એ શું કામ એના વિચારશ્રેણીથી એને કામ ધંધો હુજ્યો નહીં.
હમ.
એટલે કોઈ ધર્મ થકી જકડાઈ ગયા, કોઈ અંધશ્રદ્ધામાં જકડાઈ ગયા, કોઈ દાણે દૂણીમાં જકડાઈ ગયા, કોઈ પુણ્યમું ભરવામાં જકડાઈ ગયા.
હમ. હમ.
હવે ઈ એ બધાય દુખી છે.
કાંઈ વાંધો નથી.
હમ.
તમે ધંધો કરો, તમે રોજ 500-700 રૂપિયા કામીને આવો તો તમારા ઘરે એકય દેવ નડશે નહીં.
હમ. હા, એ તો વાત સાચી. અને હકીકતમાં એવું જ છે જીવનમાં કે પૈસા જે જ્યારે ખૂટી રહે ને ત્યારે ભગવાન માતાજી યાદ આવે બધા એને. અને પૈસો જ્યાં લગી તમારો જે ખૂટે નહીં બેંકમાં અને ઘરમાં, એટલે કાંઈ તમને નડે નહીં કોઈ.
હવે મારી વાત સાંભળો કે જો હજી જાતિ ભેદભાવ ગયો નથી.
હમ. હમ, નથી ગયો, હજી નથી ગયો.
દેવી પૂજક તમારા ઘરે પાણી પીતા નથી ને ઈ મેલડી તમારા પૈણમાં આવે કેવી રીત થાય? હાલો, આ દલિતો બધાય દેવી પૂજકની મેલડી ધૂણે છે.
હા હા, જો એ તમે વાત કરી એ બહુ સરસ કરી. અમારા ગામમાં જ એવો પ્રશ્ન છે.
હવે ઈવડાઈ દેવી પૂજક તમારા ઘરે પાણી પીતા નથી ને ઈ મેલડી તમારા ખોરિયામાં ખરે તો કામ ઈ મેલડી દેવી પૂજકની હોય તો તમારા ઘરે આવે, આવડા તો પાણી પીતા નથી.
અમારા
અને તમે ધૂણો એટલે તો ખમાક હું વાઘરીની મેલડી બોલું, ઓ ફાડી નાખું તોડી નાખું, એટલે પણ ઈ તમારા ઘરે પાણી પીએ છે?
એટલે અમારા ગામમાં હમ. હમ.
આ સતુ બુવા જે ધૂણે છે એ વાઘરીની મેલડી ધૂણે છે.
હા, ઓલા દરબારમાંથી વાઘરી થઈ ગયા.
દેવી પૂજક શબ્દ જે છે ને એ બંધારણ થકી બાબા સાહેબે એમાં અધિકાર આપ્યો કે ભાઈ આના દેવની પૂજા કરે એને દેવી પૂજક કહેવાય, જેને ઘરે દેવ જન્મ લે એને દેવી પુત્ર કહેવાય.
હમ. હમ. હમ.
તમે અને સંતના જે સંત મતમાં આવી ગયા એ બધા સંતો કહેવાય.
હમ.
કે શું થયું કે ન્યા કણે કોઈ જાતિ મરમ ભેદભાવ નથી, એટલે સંત સંત સમાન રાખે એને સંત,
હા, સૌને સમાન રાખે એ સંત.
સમાનતા રાખે એને સંત,
હા હા, સમાનતા, દરેક કોમની સમાનતા.
સમાન રાખે એને બંધારણ.
હા.
ભાઈ મૂળભૂત અધિકાર તમને આપવામાં આવ્યો. આ સંતો આ બધા એટલે જેટલા જાતિ ભેદભાવના વાળા રાખ્યા હોય, જેને જેને આવા બધા ગલકા ખાયલા હોય એને ઘરે હક ન હોય.
હમ. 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 હમ, ન હોય, સાચી વાત છે.
એટલે આ બધી વસ્તુ આવી છે. એટલે
અમારા એ જ પ્રશ્ન થાય છે કે અમારો વાઘરી જે છે ને સુરેશભાઈ કરીને છે, બરોબર, એ દેવી પૂજક જ છે. હવે એ જ્યારે ને ત્યારે જ્યારે બધા આવે ને ગામડે ભાઈઓને, એટલે મઢમાં ઊભો રહીને કે આ તો મારી માતા છે, આ મઢમાં મારો છે, ફલાણો માતા છે.
હમ હમ
હવે પહેલાં જે અમારા વડવા જે હતા ને મારા દાદા ને એ બધા, એ લોકો એમ કહેતા એને કે ભાઈ તારી માતા છે તો તું આ પ્રસાદી નથી ખાતો, નથી અમારે યારે બેહતોય નથી, પ્રસાદી નથી, અમારું પાણી નથી પીતું, અમારે યારે આપડછેટ રાખે, તો તારી માતા કેવી રીત થઈ? બરોબર, તારી માતા હોય તો અહીંયા પ્રસાદી લે અને પાણી પીએ અમારે યારે, દલિતની યારે દલિત થઈ જા તો તારી માતા ગણાય.
હમ
આવો વિરોધ અમારા વડવાઓ પહેલાં લે, પણ હવે અત્યારની પ્રજા રહીને બધી કાંઈ બધી વાઘરીથી બીઆય છે.
હમ
એમ કે મારી નાખશે આપણને, આમ થશે, ઊંધું થશે, કશું ન થાય.
તમે સમજતા નથી. જો ઈ જો મારી નાખે એવી તાકાત એનામાં હોય તો ઈવડાઈ કોક કલેક્ટર નો બને, ઈવડાઈ કોક નોકરીએ નો ચડે.
એને આપણને જન્મ દીધો છે. હા
ઈ મૂળ તમને ડરાવે
હા, ડરાવો ડરાવો.
તો મારી દેવી આમ કરી નાખશે. જો ઈ દેવી કઈક કરી નાખતી હોય તો ઈ દેવી તમે બંગલા નો બાંધીએ
હા, એ દીના બંગલા બાંધાય જાય ને હારા હારા તો ધીરુભાઈ અંબાણી જેવા થઈ જાય ને બધા.
તો તમે, હા, તો તમે બધા, તમને કહું બધા, પણ તમારે ઈ નથી, મૂળ ધર્મ થકી તમને બાંધી દેવામાં આવ્યા.
હમ.
શું થયું?
હા, ધર્મ સખી બાંધી દઈને તમને બીક બતાવવાની.
આ બધાએ નાડેથી બાંધી દીધા બધાયને. આપણી સમાજને જેટલી બાંધી છે એટલી બધી સમાજ બીજી સમાજ કરતા આપણી સમાજ વધારે એમાં છે.
હા, વધારે છે આપણી સમાજ બહુ છે.
આપણી સમાજમાં હજી તમે સુરેન્દ્રનગર જિલ્લામાં લઈ લ્યો એટલે વણકર ને ચમાર ને વાલ્મીકી, તમને કહું આવું બધું ગાયલું છે હજી.
હમ હમ
હજી વણકર ને વાલ્મીકી અમે એકાબીજા દીકરીઓ દેતા નથી. હજી વણકર ચમારમાં એકાબીજા દીકરીઓ દેતા નથી. એકાબીજાના શમશાન જુદા જુદા, બધાના દાટવાની જગ્યાએ જુદી જુદી.
હમ
આ હું આ દેશની ક્રાંતિ લાવે?
હમ ન આવે, સાચી વાત છે.
તમારા હજી મહાણ જુદા છે, તમારા દાટવાના મહાણ જુદા છે. તરગારેનું મહાણ જુદું, વ્યાસનું જુદું, બ્રાહ્મણનું જુદું, પટેલોના જુદા, દેવી પૂજકના જુદા, સમાધિયું જુદિયું, સામઠેના મહાણ જુદા, ઢોલીના જુદા.
હમ
આમાં કેમ તમે આ દેશમાં મર્યા એની જગ્યા અલગ અલગ રાખી છે? આ દેશની હું તમે વિકાસ કરો?
હમ અમારા અત્યારે હાલમાં અમદાવાદની અંદર, આખા અમદાવાદની અંદર ચાંદલોડિયા વિસ્તારથી માંડી નારણપુરા, સેટેલાઇટ, જોધપુર, પછી ગોમતીપુર, અમરાઈવાડી, બધા ટોટલી અમદાવાદ આખા વિસ્તારમાં અત્યારે હાલમાં એક જ કોમની એકતા છે. કોની? જે રબારી સમાજની. કેવી કે એક રબારીના બચ્ચાનો કોકે મર્યો કે કંઈ પણ અણબનાવ થયો તો એના માટે છે ને એ લોકો આખી ટ્રક ભરીને રબારી આવી જાય, બરોબર. અને આપણી સમાજમાં કેવું કે સામેવાળાને ગમે તેવો ન્યાય હોય છતાં એને મૂળ માર મારવામાં આવ્યો હોય ગમે તે કારણસર, તો સમાજમાં કોઈ જાગૃત ન થાય, કોઈ પડખામાં એ માણસને ન ઊભા રહે, બરોબર. અને એ પછી
આપણી સમાજમાં ભાઈ રેલીઓ રેલા કાઢે ને એટલે એ ન્યાય માટે નથી કાઢતા, ગલવવા માટેની રેલીઓ કાઢે.
હા હા, સાચી વાત છે, આવામાં ન ઊભા રહે.
જો ઉનાકાંડની અંદર જ્યારે અમરેલીમાં રેલી કાઢી ને ત્યારે કેસ થયો બધા ગલાઈ ગયા પછી એક રેલી ન કાઢી.
હા હા
એટલે એ રેલી ન્યાય માટેની કાઢે છે કે આવડે એની માથે ગુનો કરીને ગલવવાની કાઢે છે ને એ હજી મને સમજાણી નથી.
હમ એટલે એ અમે તો અહીંયા અમદાવાદમાં નાનપણથી મોટા થયા ને એટલે અમે રબારી સમાજની એકતા ભાળીએ.
હા,
રબારી અને ભરવાડ, એ રબારી ભરવાડ પાસે એમ કે આપણે નાનો ભાઈ ને મોટો ભાઈ, એ લોકોને કાંઈક અંદરો અંદર થાય તો એ લોકો અંદર, બહાર બીજી કોમની કોઈ હારે મગજમારી થાય તો એ પાછા નાનો ભાઈ અને મોટો ભાઈ એક થઈ જાય પાછા.
ઈ ભલે ઓમ ઈ એમ એકતા હોય પણ ધર્મ થકી એક નથી. બધાયના ભગવાન અલગ અલગ, બધાયના દેવીઓ અલગ અલગ, બધાયને એમાંય વાડા વાળિયું છે. શું કામ કે ઈ એમ ખાલી સમાજ પ્રત્યે સંગઠન હોય, બાકી ધર્મ થકી બધાય જુદા જુદા.
હમ હા.
ધર્મ બધાયને ધર્મ થકી જ બધાયને અલગ અલગ પાડી દેવામાં આવ્યા.
હમ
સમજી ગયા? એક જ ધર્મમાં જો એકતા હોય તો ઈસ્લામી ધર્મમાં.
હા, ઇસ્લામી ધર્મ.
કેમ કે એનું અન્ન એક,
હમ
એને બધા એક જ થાલામાં બધા જમે,
અને એનો અલ્લાહ એક.
એને બધાયનો ભગવાન એક. આપણો તો બધાયના ભગવાન જુદા.
હમ
આપણો રામને માનવા વાળા જુદા, એ રામને માનતા હોય તો કૃષ્ણ વાળા ન્યા નો જાય. તમને કહો કારિયા ઠાકરને માનતા હોય તો ઓને ન્યા નો જાય.
જગદીશભાઈ રાઠોડ, મનસુખભાઈ રાઠોડ કરી ચર્ચા તારે.
હા, મનસુખભાઈને ઓળખું હું સારી રીતે.
એટલે એ બધા ભગવાન થકી આપણે ભાગલા પાડ નાખ્યા, આપણે બાટી દીધા, પસા પસા જણે ટોરા કરી નાખ્યા.
હમ. એટલે મેં એમને એક પ્રશ્ન પૂછ્યો હતો, અઢી શબ્દ, અઢી શબ્દ બધું ચારે બાજુ ફેલાણું, અઢી શબ્દ અઢી શબ્દ.
હા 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 હા
એટલે એમને એમ કીધું અઢી શબ્દ એટલે પ્રેમ.
હા હા
પ્રેમથી કોઈ પણ તમે દેવને બોલાવો એટલે એ અઢી શબ્દ કે.
હા હા બરોબર, સાચી વાત.
કર લે વાત કરીએ
ના ના, સાચી વાત, એમની રીતે એમને બરોબર છે, ઓકે છે.
તો પ્રેમથી કોઈ પણ દેવને બોલાવે એટલે
હા, એટલે એમની જેટલી એમની સમજણ છે એમની વાત કરી બરોબર જ છે.
એ તમારે અમદાવાદ રહ્યું ને, અમદાવાદ, એમાં બેરામપુરા, પછી આ ગુપ્તાનગર, પછી અમુક અમુક જે વિસ્તાર છે ને એ આખા દેવના ઘર ભર્યા.
હા હા હા
ત્યાં કણે તો ઘરે ઘરે ધૂણો છે,
હા હા. પણ અહીંયા અમારે અહીંયા એવું જ છે, વાડે છે બધા ધૂણ જ છે ઘરે ઘરે, શું કરવું આમાં?
ઘરે ઘરે. કેમ કે ઈ ન્યા કણે શું છે, જેટલા અહીંથી આવ્યા બધા ગામડામાંથી જ આવ્યા, મૂળ પ્રોપર અમદાવાદના કોઈ નથી.
હા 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 હા. ના ના નથી, એ 100%ની વાત કરી તમે.
એટલે અહીંથી લેવાના અહીં ભેગા દેવાય લેતા ગયા, નકર ઈવડે ખાલે ખાલી ગયા હોત ને તો ત્યાં ગલકું ન કરત.
હા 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 હા
પણ અહીંથી મઢ હોય તો ઉપાડતા ગયા અને મઢ ન્યા ઘાલ્યું.
હા, ફળા ને બળા બધું લઈ
બેરામપુરામાં જાઓ, ઘરે ઘરે ભુવા.
એ તે અમારે અહીંયા કરંડિયામાં છે ને ઘડીએ કોકે દિવાલમાં મૂક્યા છે ને કોકે વળી દિવાલ ઓલે નીચે પાટિયા કરીને મૂક્યા છે ને આ બધા લફડા, બોલો શું સમજવું આમાં?
જેટલા ગ્રામ્ય વિસ્તારમાંથી ન્યા ગયા ને તોય ધંધો કરી શક્યા પણ સુધર્યા નહીં.
હા
ધંધો કર્યો પણ સુધર્યા નહીં.
હા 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 બરાબર.
હા, સમજી ગયા. એને આમ ઓલું બાર ગામમાં તો બોલી બદલે છે ને સરોવર બદલે શાખા, ગઢપણમાં મોવાળેના કલર બદલે પણ જાત લખણ હોય નો બદલે લાખા.
હા હા
એમ ઈવડે ન્યા ગયા ને તો ધંધો બદલી ગયો, મોવાળા બદલ્યા પણ ધૂણું ને ધૂણી નો બદલી.
હા.
સાચી વાત છે.
સાચી એ ચીમણીઓ
ધૂણી ની રહી, ખીમડિયાની, અઢી આખરીની, બોડિયાની, ખીમડિયા,
હિમાલયને બોડિયાની.
પાંચ આખરીઓ.
પાંચ આખરીઓ, લાલબાઈ ફૂલબાઈ ને ઝોપડી ને ઝાપડી. અરે પણ ભાઈ કાંઈ આશ્રય દેવ અને આવડ્યાને ઘરે જેને ઘરે દેવ છે એને ઘરે જ ભવાડા પાછા. જેટલા માને છે ને એને ઘરે જ ભવાડા.
સાચી વાત.
હવે મનસુખભાઈ એક થોડી તમને નમ્ર વિનંતી છે કે જે અમારા ભાઈ જે મારા જોડે ઊભા ને બાજુમાં, એમને એક થોડો પ્રોબ્લેમ છે સંસારિક રીતે.
હમ હમ શેનો?
હવે એમના એવું છે કે એમના આર્ય સમાજમાં મેરેજ કર્યા હતા.
હા, આર્ય સમાજમાં બોલે.
આર્ય સમાજમાં લગ્ન કર્યા હતા,
લગ્ન કર્યા હતા એમ કે
હમ.
બરોબર, સર્ટિફિકેટ આપ્યું હતું એનું.
સર્ટિફિકેટ આપ્યું છે
હા.
હવે મેં લગ્ન કર્યા પછી એમનું વાઈફ છે ને ખાલી તમારી જોડે કેટલા મહિના રહ્યા?
5-6 મહિના.
5-6 મહિના રહ્યા.
હમ
પછી એમના મમ્મી પપ્પાની છોકરીને લઈ ગયા કે એને વાય આવે છે, વાય આવે છે એમ કરી કરી અને આજે કમસે કમ 4-5 વર્ષ થયા,
હમ
હા,
4-5 વર્ષ થયા. હવે એ લોકો જવાબ દેતો નથી કોઈ પ્રમાણે.
નથી મોકલતા.
અને એ લોલિયાના છે નહીં, લોલિયા ધંધુકા પાસે લોલિયા ગામ રહ્યું ને ત્યાં,
હા, લુલિયા કામ ધંધુકા કને આવ્યું. બગોદરાથી આગળ જાય ને ફેદરા ને લોલિયા ને બધું આવે.
હા, અને એમનું રહે છે અમરાઈવાડી.
હમ
હવે આ પ્રશ્ન કોઈથી સોલ્વ થાય એવો નથી, બે કુટુંબવાળાનેથી નથી સોલ્વ થાય એવો.
હમ.
એ માણસ જ છે ને ભાષા જ આખી અલગ બોલો, ભૂંડા જ બોલવા માંડે, જે જાય ને એની હારે ભૂંડા જ બોલવા માંડે.
અને બીવડાવે કે
હવે એમાં
ના ના, બીવરાવ કેસ કરી દઈશ ને આમ.
હું કેસ કરી દઈશ ને બગાડી દઈશ આમ.
હવે આ જે વ્યક્તિ મારી જોડે છે ને, હવે એના મમ્મી પપ્પા બંને ઓફ થઈ ગયેલા છે, બરાબર. અને ભાઈ કુટુંબ જે છે બધું ઘણું અમારું ભાઈ કુટુંબ છે, પણ એ કેમ હારાવા જ નથી.
એક ધ્યાન નથી દેતા કોઈ.
એ બધા તમે જે કીધું ને કે આ બોડીઓ ગણીને અઢી આકરીને પાંચ આકરીઓ ને બધા એમાં જ પડ્યા.
એટલે વધારે દુખી હોય એને, એટલે એને ઘરે આ બધું ભવાડા એના ઘરે જ થાય ભાઈ.
હા
એ તો હું તમને કહું છું કે જેટલા
હા. અને આ છોકરો જે રહ્યો ને એની કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરતું જ નથી. અને એના કેટલા વર્ષે મેરેજ થયા હતા?
જો
મારો 36 37 વર્ષ
36 37 વર્ષે મેરેજ થયા હતા, બરોબર.
અત્યારે 45 46 વર્ષ છે મારે.
અને અત્યારે 45 46 થઈ ગયા, 5 વર્ષથી પેલી એનું બૈરું આવતું જ નથી. હવે એના 37 38 વર્ષ થઈ ગયા.
એને 37 38 વર્ષ.
તો આ એક મેટર સુલઝાવવાની છે તમારે.
ભાઈ એમાં એવું છે કે અત્યારે મેટલ સુલઝાવવામાં સુલઝે એવું નથી. અટાણે બધા છે ને ભાઈ સમાજમાં ખાલી વાતો જ રહી છે, બાકી અટાણે પૈસો જ પરમેશ્વર માની લીધો. તમારે ઘર હાલે નો હાલે નાઈટ બધું કોઈને કાંઈ જોતા નથી, રૂપિયા દ્યો ને તમાશા દેખો.
અરે પણ એ વાતે બરાબર આપણે નાતમાં ચિઠ્ઠી આપી છે, રૂપિયા આપીને કદાચ એ
નાતમાં ચિઠ્ઠી આપી છે
હા, આપણે તમારું નામ, આ તમે ફોન કરનાર વ્યક્તિનું નામ હું, તમારું નામ?
છૂટું કરી નાખતા હોય ને. મારું નામ મનુભાઈ છે,
મનુભાઈ મકવાણા,
મનુભાઈ મકવાણા,
હમ
ગામ મોરવાડ.
હમ હમ હમ
સમઢિયાળાની બાજુમાં.
મનુભાઈ
મકવાણા,
મકવાણા,
ગામ મોરવાડ.
ગામ મોરવાડ.
હા, તાલુકો ચોટી ચુડા તાલુકો.
ચુડા તાલુકો.
મોરવાડ અને હાલ અમદાવાદ.
હા હા
હા, અમદાવાદ અને મોરવાડ એટલે કે ચુડા તાલુકાનું મોરવાડ એમ કે છે, સુરેન્દ્રનગર જિલ્લા.
હા, ચુડા તાલુકાનું મોરવાડ હો.
અમદાવાદ અમદાવાદ. અને અમદાવાદ ક્યાં?
વાડજ.
વાડજ, વાડજ.
વાડજ, ઓકે. અમદાવાદના વાડજ.
હા હા, અમદાવાદ વાડજ એટલે વાડજ વિસ્તારનું નામ છે.
વાડજ વિસ્તારનું નામ છે,
કાંઈ વાંધો નહીં, વાડજ લખીને એ રીતે આ તમારો છે ને ઓડિયો અમે વાયરલ કરશું.
બરોબર. તો પછી આ ગુણવંતભાઈને આરે વાત કરો તો એમાંથી એમને એ જે શબ્દ બોલે ને એ વાયરલ કરજો, મારો ન કરતા, મારી વહુ નથી.
આમાં તમે આખી વાત સમજતા નથી. તમે અટાણે જે દેવની વાતો કરી છે એ વાતો તમારી વાયરલ કરવા માટે થઈને આ તમે જે કાંઈ સમાજની અંદર ગેર મેસેજ જાય છે એના માટે વાયરલ કરો, બાકી અમારે આ કાંઈ વાયરલ કરવાની જરૂર નથી. આ તો તમે ને તમે વાતો કરો છો ને તમે ને તમે બીઓ છો તો ફોન ન કરાય.
ના ના,
ના, મેં તો ફોન એના માટે કર્યો, મારી વાત સાંભળો, મેં તો પેલા અઢી શબ્દની વાત તમારે આગળ જાણવા માટે કર્યો.
એ અઢી શબ્દની એટલે જ આ હોરી ઊભી થઈ. અઢી શબ્દનું પૂછ્યું ન હોત તો કાંઈ થાત નહીં. આ અઢી શબ્દ એટલે એ અઢી શબ્દ જ તમારી જિંદગી બગાડ નાખી.
હા, સાચી વાત છે.
આ તમે અટાણ બધા આડે આડને હળો હળો થાવશો એ અઢી શબ્દમાં જ થાવશો.
અને અને
અઢી આખરી માયન્યા અને કહું તો શું નો વય એવા લાકડા ઊભા કર્યા એટલે.
હા,
હા,
કાંઈ સજ નહીં. સાચી વાત છે, વાતમાં કાંઈ નથી.
પણ એ કાંઈ હોય તો તમે સુખી થાવ નહીં. તમારા ઘરે સજ્જન માણસ આવે, તમારા ઘરે ડખા થાય કે સુધરો?
ના ના, સુધરત તે, સાચી વાત છે.
શુદ્ધ છે.
તમારા ઘરે સજ્જન માણસ બે તો શાંતિ આવે.
હા હા
હવે તમારા ઘરે ખીમડિયા ને બોડિયા ને બધા લઈ આવ્યા, પણ તોય તમે તો દુખી જ છો.
હા, કાંઈ મળતું તો નથી આમાં, હાસિલ
દુખી જ છે, સાચી વાત.
તમારા છોકરાની વહુ રિયામણે ગયું તોય બોડિયા ને પગે લાગ્યા.
તો કાંઈ હા,
હા
ક્યાંય છોકરાનું થયું નહીં, વાંઢા વૈયા ગયા ને પિતૃ પરણાવ્યા તોય અઢી આખરીને બોડિયા ખોયા.
સાચી વાત છે. હા હા
હા.
તમે હું નો કર્યું? મુરત સોગડિયામાં ઘાલ્યા, લાભ ને શુભ ને કાળ ને અમૃત ને એમાંથી પડ્યા ને એમાં સાંડલા કરવામાં જ નવરા નવરિયા.
હા હા
એ દશામાં આવતા તો દશામાં ની હાંઢડી હોહરી કાઢીને એમાં પૈયા લાગ્યા નાખી 10 દી એમાં ધૂણ્યા અને 10 દી
હમ
હા
પછી દશામાં ને બરબાર નદીમાં નાખ્યા.
હમ સાચી વાત છે.
હમ હમ
10 દી સુધી એની પૂજા કરો ને પછી પરબાર ગટરમાં પધરાવો
હમ
હા હા હા,
અને એમાંય પાછા પધરાવા ગયા એ કેટલા મરી ગયા. તમે સાપામાં તો
હમ
સાચી વાત છે.
10-15 દી સુધી ગણેશ સ્થાપના કરીને ગણેશ ઉત્સવ કર્યો ને ઈ પાણી નાખવા ગયા ને ભૂંડાઈના ગંદકીમાં પડ્યા ને એમાં મર્યા ભૂંડાઈના.
હમ
હમ હમ
હવે નવરાત્રી આવે તો તમે કહો છોકરીઓને અડધા લુગડા પહેરાવી અને એને રમતી કાઢે, 10 મધ્ય ઈ ભાગી જાય, પાછા ઈમાં ધૂણવાનું ચાલુ કર્યું કે હવે મારી મેલડી કહે છે કે ઓલી બાજુ ગઈ.
હમ હા હા
એટલે આ તમારા બધા ભવાડા છો,
હા હા.
હમ.
આ બધા નખરા આપણા છોડી દો અને સુધરો ને પેલા હારા માણા હારે સંગ કરો, બાકી બીજું કાંઈ છે નહીં. આ વર્ણ વ્યવસ્થાથી, આ ધર્મથી તમારી જિંદગી બગડી ગયું અને તોય હજી ધૂણતા પાછા પડતા નથી. મોવાળા ફાડી નાખું, કુટુંબ તોડી નાખું, આકાશ બાંધી લો, પાતાળ બાંધું, ઘરે ખાટલાની પાંગઈ તું બાંધી લ્યો એટલે સારું જ છે.
હા, હુવાય મળે શાંતિથી.
હા, આખા કુટુંબના દૈબા એટલે જેના ઘરે ભુવા તમે તમારે તમારા પૈણમાં દેવ આવે, જેને ખાવા ઘરે ખાવા ખીચડિયું નથી એને જ પૈણમાં દેવ આવે.
વાંધો નહીં, તમારે જો વિડીયો વાયરલ કરવા હોય ને તો આ ભાઈ ગુણવંતભાઈ જે બે ચાર શબ્દ બોલે એમના વહુ વિશેનો કંઈ કેવું કરો ને વિડીયો વાયરલ.
માતાજીનું કરો ને પેલા, માતાજીનું બરોબર છે. અત્યારે એ તો ડાયરેક્ટ એ તો નામ સાથે જ વિડીયો વાયરલ કરાય. અત્યારે એવું રીતે ન વિડીયો
હવે બે હલવાના છે એવા. હવે આનો કરવો કે આનો કરવો?
એમ નહીં જગદીશભાઈ, એનું તો નામ છે.
હવે બે એવા ખીચોડામાં આવ્યા છો.
અરે અમે કોઈથી હલવાવી નહીં અને કોઈ હલવાના નથી સાહેબ, મારી વાત સાંભળો. હું એમ કહું છું, એ નામ ઠેકાણું હોય તો
ઓલો કે છે ઓલો, ઓલો કે ઓલો કરે. હવે આમાં તમારા બે, હવે આમાં તમે બે એકતાની વાતો કરવા નીકળ્યા છો અને તમારા બે નું ઠેકાણા રહ્યું નથી.
તમને તમારા ફોન આમાંથી આવ્યો
શું કરવું?
એમ નથી. હું છે ને, હું શું કહું છું, એનું નામ ઠેકાણું બધું કરી અને પછી એને વાયરલ કરાય તો લોકો આપણી વાત કંઈક સમજે.
કોઈને વાયરલ કરવા કોઈની જરૂર નથી. વાયરલ કરવામાં નથી સુધરવાના, ઈ નથી સુધરવાનો. મારો બાપ આવતો હોય તમે ઈ રેવા દ્યો.
એ તો ના જ પાડું છું એને, એટલે કહું એ દે તું માતાજીનું કર, અઢી શબ્દની, અઢી શબ્દનું કર.
જો જેને ભાઈ સાંભળો,
અઢી શબ્દ ની કરે, અઢી શબ્દ શું છે?
ને અઢી શબ્દ ફૂંકાઈ ગયા, હવે 3.5 શબ્દ થઈ ગયા.
એ અઢી ની આગળ કાંઈક છે પાછું કે લે બોલો, આમાં શું કરવું આવું કીધું.
અઢી ની આગળ ભૂખ છે.
એ અઢી ની આગળ બીજું છે કે હજી અંદર અંદર ઉતરો ઊંડા તો ખબર પડે.
હા, અઢી ની આગળ ભૂખે મરવાનું.
હા, અઢી ની આગળ ભૂખે મરવાનું, બરોબર છે.
હા, અઢી ની આગળ જાવ ને એટલે ભૂખ ભરડો આવે.
હમ હું ભરડો, સાચી વાત છે.
કામ ધંધો કરો ને એની વાઈન પડે તો ભૂખ ભરડો ના વાત.
આપણે સાહેબની એક વખત મુલાકાત લેવી જઈને રૂબરૂ.
તમે મુલાકાત લેવો ને ભાઈ તોય તમને કાંઈ વાંધો નહીં, પણ આ તો વાત ખાલી કરી કે તમે આ બધા ગલકેમાંથી બહાર નીકળી જાઓ.
હમ હા હા હા.
કાંઈ કારણ વગરના ડીંડકમાં પડવામાં આપણે આપણે
હા, આ જે ભાઈ વાત કરી ને એમના બાપા ભુવા હતા.
હા, એટલે પછી એને પેઢી આવ્યું આવતું હોય, એના બાપા ભુવા હતા ને, એટલે એના ઘરે ધૂણવાનું ચાલુ હોય હજી.
સમજ્યા તમે? ત્રણ ગામના ભુવા હતા એમને. હા, ના બદલાઈ ગયું, ખાતું બીજે વહી ગયું બીજે.
તો તમે સમજતા જેનું બદલાઈ જાય ને, જો સાંભળો, જેને જેના ઘરે ભુવા હોય ને એમાંથી બહાર નીકળે તો એને સજ્જન માણાનો સંગ કર્યો હોય.
હા હા, હું એમ કહેવા માંગુ તો સારું છે તમારે તો.
બાકી ભુવા ભરાડી ડાકલિયા ભાઈ ઈ તમારા ઘરે આવે એટલે તમારી દશા માઠી બે.
હા હમ હા, એ તો શું સાચી જ વાત છે, 100%ની વાત છે. તો
એ મારા ફાધર ભુવા હતા બરોબર, આપણે માની, પણ એ એના ઘરના પૈસાથી પેટ્રોલ પુરાઈને ગામડે જતા હતા અને કોકના દાડા જોવા હોય ને તો ઘરના પૈસાથી જતા હતા, પણ કોઈ 5 રૂપિયા દેતા નતા.
હમ હમ
એની કરતાં નોકરી કરી હોત તો કાંઈક મિલકત મૂકતા જ હોત તો છોકરા ખાત ધરાઈને.
હમ
એ બધું તો હવે ઠીક છે, હવે તો માણસો જતા રહ્યા, બધું જતું રહ્યું, એનું કોઈ આપણે ચર્ચા નથી. પણ આ તો એક અઢી શબ્દની વાત હતી. મને કેટલાય માણસો કે અઢી શબ્દ, અઢી શબ્દ, અઢી શબ્દ, અઢી શબ્દ. આજે અઢી શબ્દ જાણી લીધું કે પ્રેમ જ્યાં હોય અહીંયા અઢી શબ્દ આવીને ઊભો રહે.
હમ
બસ પ્રેમ ભાવના તમારી સારી હોવી જોઈએ, લાગણી તમારી સારી હોવી જોઈએ, બરોબર? એટલે તમને બધું એ અઢી શબ્દમાં બધું આવી જાય.
હા
એ તો આપણે બાબા સાહેબનું પ્રેમથી બધાની હારે વર્તન કરી અને સંગઠનમાં જોડાઈ જાય એટલે એમાંય અઢી શબ્દ આવે. એ
ભાઈ, આ સમાજમાં તમને કહું આપણા
એટલે એમ નહીં મનસુખભાઈ, કહેવાનો મતલબ એમ, જો ટૂંકમાં મારું મગજ એવું કહે કે તમારું જ્યાં એકતાનું પ્રતીક હોય અહીંયા એ જ અઢી શબ્દ.
હા, એ તો બધું હવે તમે સમજી ગયા વાતને, પણ હવે એવું બધું છે ભાઈ, કાંઈ વાંધો નહીં, હાલ છે એ તો હતો.
હમ હમ
તમારી પછી એક વખત મુલાકાત લઈ અહીંયાથી.
તમારો આમ પ્રોપર ક્યાં સુરનગરમાં રહેવાનું?
હે ભાઈ,
સુરનગરમાં રહેવાનું
ના ના
તો
એ તો છે કે આમ જુનાગઢ બાજુ છે એમને તો.
સુરત
નહીં, ગોંડલની બાજુમાં રામોદ મારું ગામ છે.
ગોંડલની બાજુમાં હે ને?
આપણે બાપુનો આશ્રમ હતો અહીંયા.
અહીંયા અમે તો ગોંડલ આવેલા છીએ.
ગોંડલ ક્યાં?
ગોંડલ પરબ પરબ ધાવણી રહી ને.
ના ના, એ નહીં, આપણે ઉમરાળા ચોકડી નથી, ઉમરાળા ચોકડી.
અમારા જીવણ બાપાનું ઘોઘાવદર છે ને.
હા, બસ એ આજુબાજુ જ છે બધું. અહીંયા હણમત ગામ છે, હડમતિયા ને હરિપરા ને એ બધું રી.
હડમતિયા બડમતિયા બધું.
મેવાસા. અરે મેવાસા ને બધું ન આવે. આ જે ચોકડી રહી ગોંડલ ચોકડી, અહીંયાથી એક રસ્તો ઉમરાળી જાય સીધે સીધો.
હા, હા, થોડું.
ગોંડલ ચોકડીથી. એ ઉમરાળી કહે ને, એ ઉમરાળીની બાજુમાં હરિપર, મેવાસા એ બધું ગામ આવે.
હા હા, કાંઈ વાંધો નહીં.
હા, બસ એ હરિપર.
હવે તમે અટાણે અઢી શબ્દનું પૂરું કરી દો, બરોબર?
બરાબર. હા હા,
હાલો, હવે હું રજા લઈ લઉં છું, પણ હવે આમાં ક્યાં બીજે પડતા
હા, નહીં નહીં, બરોબર, સાચી વાત છે તમારી.
હો.
100%ની વાત કરી તમે આજે. એ હા, જય માતાજી.
હા, જય પિતા.
જય માતાજી, જય ભીમ બોલ, જય માતાજી નહીં.
હા, હજી માતાજી જ પૈણમાં છે એને ક્યાંથી બચારો ભીમ બોલ.
માતાજીની વાત ચાલે ને એટલે.
એ ઓલું ગળા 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 સુધી આવી ગયેલું હોય ને,
હા, એટલે કોઈ વચ્ચે નીકળે નહીં.
નીકળે નહીં, વાર લાગે.
એમ.